કડવા ચોથની વાર્તા. કારતક માસની અંધારી ચોથનો દિવસ करवा chauth કહેવાય છે. આ ફક્ત પરણેલી સ્ત્રીઓનું વ્રત છે. પોતાના પતિના સુખ, સમૃદ્ધિ અને એની સુરક્ષા માટે આ વ્રત કરાય છે. આ દિવસે સોહાગણ સ્ત્રીઓ ઉપવાસ કરે છે. રાત્રે શિવ પાર્વતી અને ચંદ્રના દર્શન કર્યા પછી ચંદ્રને અર્ઘ્ય આપી ઉપવાસ છોડવો. આ દિવસે ભીની માટીમાંથી ગૌરીજીની એટલે કે પાર્વતીજીની મૂર્તિ બનાવી એની પૂજા પણ કરાય છે. વાર્તા. એકવાર અર્જુન તપસ્યા કરવા નીલગિરી પર્વત પર ગયો. પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવવા લાગી. તેથી ગભરાઈને દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું. ભગવાન શ્રી કૃષ્ણ તત્કાલ આવ્યા એટલે દ્રૌપદીએ પોતાના દુઃખની ભગવાનને જાણ કરી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, એકવાર પાર્વતીએ પણ શિવજીને આ પ્રશ્ન કર્યો હતો. ત્યારે સદાશિવે પાર્વતીને કડવા ચોથનું વ્રત કરવા કરવાનું જણાવતા કહ્યું હતું કે એક ધર્મપરાયણ તથા ગુણગાન બ્રાહ્મણને ચાર પુત્ર તથા એક સુશીલ કન્યા હતી. લગ્ન પછી આ કન્યાએ કડવા ચોથનું વ્રત કર્યું, પણ ભૂખ સહન ન થતાં એણે ચંદ્ર દર્શન કર્યા પહેલાં જ ભોજન કરી લીધું. ઉપવાસ તૂટતા એના પતિનું મૃત્યુ થયું. એ વિલાપ કરવા લાગી. એ વખતે ઇન્દ્રાણી પૃથ્વી પર ફરવા નીકળી હતી. એણે બ્રાહ્મણ કન્યાનો વિલાપ સાંભળ્યો, તેથી એ એની પાસે ગઈ અને આશ્વાસન આપ્યું. બધી વાત જાણી ઇન્દ્રાણી બોલી, તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કરી લીધું એનું એનું જ આ ફળ છે. આ સાંભળી બ્રાહ્મણી પશ્ચાતાપ કરવા લાગી. ઇન્દ્રાણીએ એને આ વ્રત કરવાની સલાહ આપી. એણે પૂરી શ્રદ્ધાથી આ વ્રત પૂર્ણ કર્યું તો એનો પતિ જીવિત થઈ ગયો. શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, એ જ રીતે તું પણ આ વ્રત કર, બધું બરાબર થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણની વાત માનીને દ્રૌપદીએ આ વ્રત શરૂ કર્યું. પરિણામે પાંડવો પર એક પછી એક સંકટ આવ્યા તો પણ તેઓ વિજયી બન્યા. આ રીતે દ્રૌપદી દ્વારા કરાયેલું કડવા ચોથનું વ્રત સોહાગણ સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક કરે છે. આ દિવસે ગણપતિની આ વાર્તા પણ થાય છે. એક આંધળી ડોશી હતી. એને એક પુત્ર હતો, એક વહુ હતી. ડોશી રોજ ગણપતિની પૂજા કરતી. તેથી એક દિવસ ગણપતિજી પ્રસન્ન થઈ થઈને પ્રગટ થયા અને કહેવા લાગ્યા, હે ડોશીમા, માગો એ આપું, હું તમારા પર પ્રસન્ન થયો છું. ત્યારે ડોશીમા બોલ્યા, શું માગવું એની મને શું ખબર પડે? વહુ દીકરાને પૂછીને પછી માગીશ. ગણપતિજી માની ગયા. ડોશીએ વહુ દીકરાને પૂછ્યું તો બંને કહેવા લાગ્યા, આપણે બહુ ગરીબ છીએ, માટે ધન માગી લો. ડોશીએ તો આખા ગામને પૂછ્યું. બધાને બધાએ પોતપોતાની રીતે સલાહ આપી. બીજા દિવસે ગણપતિજી આવ્યા અને ડોશીને કહ્યું, માગી લો જે જોઈએ તે.
ડોશીમા બોલ્યા, મને નવ કરોડની માયા દો, નિરોગી કાયા દો, અમર સુહાગ દો, આંખનું અંજવાળું દો, પૌત્ર પૌત્રી પરિવારનું સુખ દો, છેલ્લે મોક્ષ દો. ત્યારે ગણપતિજી બોલી ઉઠ્યા, ડોશીમા, તમે તો બધું માગી લીધું. ગણપતિજીએ હસતા હસતા ડોશીને બધું જ આપી. કડવા ચોથના દિવસે સ્ત્રીઓ ગણપતિજી પાસે બધું માગે છે અને મેળવે પણ છે. જય શ્રી કૃષ્ણ.